Demonstrate. Demonstrate શબ્દનો અર્થ નિદર્શન કરવું, જાહેર પ્રદર્શન કરવું, નિરૂપવું કે સમજાવવું, દાખલા કે દલીલ વડે દર્શાવવું, નમૂનાની મદદથી કે પ્રયોગથી સાબિત કરી બતાવવું થાય છે. Demonstrate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. How do you demonstrate that the earth is round? એટલે કે પૃથ્વી ગોળ છે એવું તમે કેવી રીતે દર્શાવશો? એક બીજું ઉદાહરણ જોઈએ. Let me demonstrate to you how this machine works. અર્થાત ચાલો આ મશીન કેવી રીતે કામ કરે છે તે હું તમને બતાવું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.